હાલો દોસ્તો, નમસ્કાર. હું Chandu Prajapati તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. I hope કે તમે બધા મજામાં છો. તો દર્શક મિત્રો, અત્યારે તમે આ રસ્તા પર જોઈ રહ્યા છો તે લાકડું આમ રસ્તાની ઉપર દેખાય છે, તો કોઈ મોટું વાહન આવે તો તેની સાથે અથડાઈ શકે છે અને અકસ્માત પણ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આપણે આ જે લાકડા વચ્ચે રસ્તા પર અત્યારે થોડાક પડ્યા છે સાઈડમાં, તે આપણે આઘા કરશું અને જે લવલું લાકડું નડી રહ્યું છે તેને પણ આપણે કાપી નાખશું. તો દર્શક મિત્રો, તમે પણ આવી રીતે ક્યાંક જતા હોય અને આવી રીતે કોઈ લાકડું હોય અને નડતર રૂપ હોય તો તેને આઘું અવશ્યથી કરશો, જેથી કરીને કોઈનો અકસ્માત ન થાય. તો આવી રીતે બધા જ મારી ઘોડે જો સાવચેત થઈ જાય અને આવી રીતે બધા જ બધાની મદદ કરે તો કોઈ દિવસ કોઈનો અકસ્માત પણ ન થાય. આ લાકડું અત્યારે દિવસે દેખાઈ રહ્યું છે, પણ રાત્રે અંધારામાં કોઈ મોટું વાહન નીકળે તો તેને ન દેખાય. તો દર્શક મિત્રો, તમે પણ આવી રીતે ક્યાંક જતા હોય અને આવી રીતે રસ્તામાં લાકડું હોય, કોઈ ઝાડવું પડ્યું હોય તો તેને આઘું અવશ્યથી કરશો. તો દર્શક મિત્રો, આવા જ સેવાના વીડિયો તમારે જોવા હોય તો મારી ચેનલનો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને આવા અવનવા વીડિયો સેવાના જોવા મળશે. અને manav seva એ જ પ્રભુ સેવા. દરેકે દરેક માનવ માનવને સેવા કરવી જ પડે, તો જ આપણી સાચી સેવા છે. અત્યારે તમે જોઈ શકો છો પહેલાંનું દ્રશ્ય અને અત્યારનું. તો દર્શક મિત્રો, અત્યારે હું જઈ રહ્યો હતો રાણપુર. તો અત્યારે તમે સામે જે બાવળ દેખાય છે ત્યાં જે આપણે કોઈપણ શહેર જતા હોય ત્યારે ત્યાં કિલોમીટર મારેલા હોય છે, ખૂંટ હોય છે કે અહીંથી આટલા કિલોમીટર આ દૂર થાય છે. તો કોઈ અજાણ્યો વ્યક્તિ હોય અને હાલીને જતો હોય તો તેને ખબર ના પડે. અત્યારે આ બાવળ આડો આવી ગયેલો છે, તો બાવળને આપણે કાપી નાખશું અને તમને તમે જોઈ શકો છો હવે કે એ ખૂંટ દેખાશે. તો કોઈ પણ વ્યક્તિ મુસાફર આવતો હોય તો તેને આવી રીતે કે હવે કેટલું જે શહેર આગળનું છે કેટલું દૂર રહ્યું છે, તો તેને આના પરથી ખબર પડે અને અંદાજ આવે કે આ શહેર અહીંયા આવેલું છે. તો આવી રીતે દર્શક મિત્રો, જો કે ખૂંટ આવી રીતે મારેલા હોય કિલોમીટરના, તેની આગળ આવી રીતે ઝાડી ઝાંખરા હોય તો તમે અવશ્યથી દૂર કરજો. manav seva એ જ પ્રભુ સેવા. તો તમે આ જોઈ શકો છો અત્યારે કે અહીંથી હવે શહેર કેટલા કિલોમીટર દૂર છે દેખાઈ રહ્યું છે, તો તમે નજીક પણ જોઈ શકો છો. તો આવી સેવાના વીડિયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.